નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘૂંટણ બદલવાનું ઓપરેશન એ કોઈપણ દર્દીની લાઈફ માટે એક મેજર ઓપરેશન છે. તો આ ઓપરેશનની સલાહ જો કોઈ દર્દીને આપવામાં આવેલી હોય તેના માટે શું તૈયારી કરવી જોઈએ તેના માટે અમે આ વીડિયો બનાવેલો છે. દોસ્તો, સૌથી પહેલાં તો હું આ વિડીયોને ત્રણ ભાગમાં ડિવાઈડ કરવા માગીશ કે ઘૂંટણ બદલવાનું ઓપરેશન હોય તેની તૈયારી માટે સૌથી પહેલાં એક ફિઝિકલ, મતલબ કે શારીરિક તૈયારી હોવી જોઈએ, મેન્ટલ પ્રિપરેશન મતલબ કે માનસિક તૈયારી હોવી જોઈએ, ત્યારબાદ ઘરે શું તૈયારી તમારે રાખવી જોઈએ ઓપરેશન થયા પછી, અને તેની સાથે સાથે ફાઇનાન્શિયલ પ્રિપરેશન મતલબ કે ખર્ચ કઈ રીતનો હોઈ શકે છે તેની તૈયારીમાં આપણે આ વિડીયોને ડિવાઈડ કરીશું. સૌથી પહેલાં તો દોસ્તો આવે ફિઝિકલ પ્રિપરેશન. ફિઝિકલ પ્રિપરેશન કોઈ પણ ઓપરેશન માટે ખૂબ જ જરૂરી છે. જેમ કે ઘૂંટણ બદલવાનું જે ઓપરેશન છે તેમાં આખે આખો ઘૂંટણ બદલવામાં નથી આવતો, ઘૂંટણનું બેઝિકલી રીસર્ફેસિંગ કરવામાં આવે છે. તો આ જે હાડકાં એકબીજાની સાથે ઘસાતા હોય છે ત્યારે આ બંને જે સરફેસ છે તે સરફેસને નેચરલ જે ની હોય છે તેની જગ્યાએ મેટલથી રિપ્લેસ કરી દેવામાં આવે છે અને મેટલ મૂકવામાં આવે છે, તેથી આ બંને હાડકાં એકબીજાની સાથે ઘસાવાના બંધ થઈ જાય છે અને દુખાવો જતો રહે છે. હવે તમે એમ સમજો કે ઘૂંટણની આપણે રિપ્લેસમેન્ટ કરી નાખ્યું, પરંતુ ઘૂંટણ ચલાવવાનો છે, ઘૂંટણ વાળવાનો છે, સીધો કરવાનો છે, તમારે ચાલવાનું છે, તે થાય છે આજુબાજુના સ્નાયુઓ દ્વારા. મતલબ કે કોઈ ગાડીના તમે ચારે ચાર ટાયર બદલી નાખ્યા છે, ટાયર નવા નાખ્યા છે, પરંતુ એન્જિન તો જૂનું જ છે. તો એન્જિનની સાર સંભાળ રાખવી જરૂરી છે. આપણા શરીરમાં ઘૂંટણ માટેના એન્જિન છે સ્નાયુઓ. તો ઘૂંટણ બદલવાનું ઓપરેશન તમે વિચારેલું હોય, તમને સલાહ આપવામાં આવેલી હોય, તો ઓપરેશનના મિનિમમ એક મહિના પહેલાં તમારે ઘૂંટણના જે પણ સ્નાયુઓ છે, ખાસ કરીને થાઈ મસલ, ક્વોડ્રિસેપ્સ અને હેમસ્ટ્રિંગ, આ બંને સ્નાયુઓની કસરતો તમારે ચાલુ કરી દેવી જોઈએ. તમને ઓપરેશન પછી અમેઝિંગ ડિફરન્સ દેખાશે કે તમને ચાલવામાં કોઈ તકલીફ નથી પડી રહી. કોઈ પણ દર્દીને જો થોડો ઘણો દુખાવો થતો હોય તો તેમની કમ્પેરિઝનમાં તમારા સ્નાયુઓ સ્ટ્રોંગ હોવાથી તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળી શકે છે. તો દોસ્તો, આ છે ફિઝિકલ પ્રિપરેશન, મતલબ કે કસરતો તમારે ઓપરેશનના એક મહિના પહેલાં તૈયાર કરી દેવી જોઈએ. બીજું મેન્ટલ પ્રિપરેશન, મતલબ કે તમારે ઓપરેશન કરવાનું છે તો ઘૂંટણ બદલવાનું ઓપરેશન ભલે આખી દુનિયામાં ઘણી જગ્યાએ થાય છે, બહુ બધું થાય છે, તમને સાંભળવામાં બી બહુ મળે છે, તમારી આજુબાજુમાં સોસાયટીમાં પણ ઘણા લોકો હશે કે જેમનું ઓપરેશન થયેલું હશે, પણ જ્યારે પણ દર્દીને પોતાનું ઓપરેશન કરવાનું આવે છે ત્યારે કોઈ પણ દર્દી માટે તે એક બહુ મેજર ડિસિઝન છે.
આ ડિસિઝન માટે તમારે માનસિક તૈયારી તમારી હોવી જોઈએ. જેમ કે તમારું ઘૂંટણ ઘસાય છે, તમને ચાલવામાં તકલીફ પડે છે, તો તમારે જોવું જોઈએ કે તમે એક વર્ષ પહેલાં કોઈ જગ્યાએ સપોઝ મંદિર કે શાક માર્કેટ તમે ચાલીને જાતે જઈ શકતા હતા. હવે તમારી પરિસ્થિતિ એવી આવેલી છે કે તમે નથી ચાલી શકતા, તમારે થોડું ચાલીને બેસી જવું પડે છે. કોઈ જગ્યાએ જવાનું હોય તો પહેલાં એ જોવું પડે છે કે અહીંયા લિફ્ટ છે કે નહીં, અમે સીડી નથી ચડી શકતા. આ બધી વસ્તુઓ તમને એક રીતે હેન્ડીકેપ બનાવે છે, તમને ડિસેબલ કરે છે. તો તમને ખ્યાલ હોવો જોઈએ કે આ ડિસેબિલિટી કે આ હેન્ડીકેપ જે થઈ ગયા છો તમે, તેમાંથી તમારે બહાર આવવું છે. તેનું તમને એક મોટિવેશન હોવું જોઈએ કે આ રીતે અમારે નથી રહેવું. આ કોઈ લાઈફ સેવિંગ સર્જરી નથી, આ લાઈફ ચેન્જિંગ છે. મતલબ કે તમારું જીવન બદલાવાનું છે. આ કોઈ જીવન મરણનો સવાલ નથી, પરંતુ તમારી જે દિનચર્યા ખરાબ થઈ રહી છે તે સારી થાય તેના માટે આ ઓપરેશન થઈ રહ્યું છે. તે વિચારીને તમારે મેન્ટલી તૈયાર થવું જોઈએ કે તમને આ ઓપરેશનની જરૂર છે, તમે શ્યોર છો અને તમે હવે રેડી છો કે તમારે આ ઓપરેશન કરાવવું છે. તેને મેન્ટલ પ્રિપરેશન કહે છે. તમારે તેના માટે મોટિવેટેડ, તમારે તેના માટે તમારા પોતાનામાં જુસ્સો હોવો જરૂરી છે કે તમે આ ઓપરેશન માટે રેડી છો. ત્રીજી વસ્તુ કે ઘરે શું તૈયારી કરવી જોઈએ. ઘૂંટણ બદલવાનું જ્યારે પણ ઓપરેશન કરવામાં આવે છે ત્યારબાદ દર્દીને થોડા દિવસ માટે વોકર આપવામાં આવે છે. વોકર અથવા તો ક્રચ, જે લાકડી હોય છે, તેના દ્વારા ચાલવાની સલાહ આપવામાં આવે છે. હવે તેના માટે તમારી પાસે સૌથી પહેલાં તો ઘરે એક વોકર હોવું જોઈએ. તેની સાથે સાથે તમારે વોકર સાથે ચાલવાનું છે તો તમારા ઘરમાં થોડીક સ્પેસ તમારે રાખવી જોઈએ. જેમ કે તમારો રૂમ છે તો તે એ રીતનો હોવો જોઈએ કે આજુબાજુ એકદમ અનનેસેસરી ફર્નિચર ન હોય કે તમને ચાલવામાં કોઈ જગ્યાએથી તમારો પગ ભટકાય તેવું ન થવું જોઈએ. વચ્ચે કોઈ જગ્યાએ એવા વાયર ન હોવા જોઈએ કે તેમાં પગ ફસાય અને તમે પડી જાઓ. તો એકદમ ક્લટર ફ્રી તમારો રૂમ હોવો જોઈએ કે જેથી તમે શાંતિથી ચાલી શકો. હજી એક વસ્તુ કે થોડા દિવસ માટે તમને કદાચ કોઈના સપોર્ટની જરૂરત પડી શકે છે. જેમ કે રાત્રે તમારે ઊભા થઈને ક્યાંય ટોયલેટ કે વોશરૂમ જવાનું થયું હોય તો તમને તકલીફ ન પડે અને બીજું કોઈ સાથે હોય કે જેથી તે લાઇટ ચાલુ કરી શકે, તમે આરામથી જઈ શકો. તેથી 15 દિવસ કે 20 દિવસ માટે કોઈ એક વ્યક્તિ તમારી સાથે સપોર્ટ માટે હોય તો તે ઘણું જ સારું છે. ત્રીજું કે તમારે ઘૂંટણ બદલવાનું ઓપરેશન થયું છે ત્યારબાદ યુરોપિયન ટોયલેટ વાપરવું જોઈએ. મતલબ કે જે બેસવાનું જે ઉપર હાઇટવાળું જે ટોયલેટ હોય છે તે વાપરવું જોઈએ અને તેની ઉપર પણ જરૂર પડે તો બજારમાં કોમર્શિયલ સીટ રેઝ મળે છે. 6 ઇંચનું જેટલી હાઇટ વધી શકે તે તમે તમારા કમોડ પર મૂકી શકો છો અને તે સીટથી તમને ઇઝીલી તમે બેસી શકો છો. તો આ બધી જ તૈયારી તમારા ઘરે હોવી જોઈએ. અને છેલ્લું છે કે ખર્ચ, મતલબ કે ફાઇનાન્શિયલ પ્રિપરેશન. હવે દોસ્તો, ફાઇનાન્શિયલ પ્રિપરેશન એવી વસ્તુ છે કે તે પણ ત્રણ ભાગમાં ડિવાઈડ કરી શકાય છે. જેમ કે ઘણા દર્દીઓ છે કે તેમને ફાઇનાન્શિયલી તેમની પાસે જાતે જ ગજવામાંથી તેમને કે પોતાના પોકેટમાંથી ખર્ચ આપવાનો હોય છે, તો તેમને તેની તૈયારી હોવી જોઈએ. તેમને દર્દીને ખ્યાલ હોય છે કે આટલો ખર્ચ થવાનો છે, તે દર્દીએ પ્રિપરેશન રાખવી પડે છે. બીજું, આજના જમાનામાં મોટા મોટા શહેરોમાં એટલીસ્ટ મોટા ભાગની પબ્લિક પાસે ઇન્સ્યોરન્સ હોય છે અને ઇન્સ્યોરન્સ દ્વારા તેનું ઓપરેશન થતું હોય છે. ઇન્સ્યોરન્સમાં ખાસ કરીને તમારે યાદ રાખવું જરૂરી છે કે દર્દીઓને મિનિમમ 3 વર્ષથી તેની પોલિસી હોવી જોઈએ, તે એક રિક્વાયરમેન્ટ છે. 3 વર્ષથી તમારો ઇન્સ્યોરન્સ હોય તો તમને તેનો ક્લેમ કે કેશલેસનો બેનિફિટ મળી શકે છે. અને ત્રીજું હોય છે કે કોઈ કંપનીનું સ્પોન્સર્ડ હોય, મતલબ કે ગવર્મેન્ટ પેનલ હોય કે કોઈ પ્રાઇવેટ કંપનીનું સ્પોન્સર્ડ હોય, તો તે કંપનીમાં પણ ઇન્ફોર્મ કરવું જરૂરી પડી શકે છે. આ બધી જ એક ફાઇનાન્શિયલ પ્રિપરેશનનો પાર્ટ છે. તો દોસ્તો, આ ચાર વસ્તુ છે: ફિઝિકલ, મેન્ટલ, ફાઇનાન્શિયલ અને ઘરની પ્રિપરેશન, મતલબ કે હોમ પ્રિપરેશન. આ ચારે ચાર તમારે તૈયારી રાખવી જરૂરી છે અને આ તૈયારીઓ સાથે તમે જો ઘૂંટણ બદલવાના ઓપરેશનમાં આગળ વધશો તો તમને ખૂબ જ સારું રહેશે, તમને આસાની રહેશે અને આ જે ઓપરેશન છે તે એક ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે. તમને પોતાને જો તમારી લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાની ઈચ્છા હોય, તમારી લાઈફસ્ટાઈલ આ ઘસાયેલા ઘૂંટણથી અફેક્ટ થતી હોય, તો ડેફિનેટલી તમારે આ ઓપરેશન કરાવવું જોઈએ. ધન્યવાદ.